ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા મદીના પાર્ક સોસાયટીમાં માટી ભરેલા ડમ્પર ચાલકે માટી ખાલી કરતા સમયે આઠ જેટલા ચાલુ વીજ પોલના થાંભલા ઉખાડી નાખતા દોડધામ મચી જવા પામી હતી. ઘટના બાદ ડમ્પર ચાલક ડમ્પર મૂકીને સ્થળ ઉપરથી ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ વીજ કર્મચારીઓ તાબડતોડ સ્થળ ઉપર દોડી આવી વીજ પુરવઠો બંધ કરીને સમારકામ કાર્ય હાથ ધર્યું હતું. ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારના શેરપુરા ડુંગરી માર્ગને અડીને મદીના પાર્ક સોસાયટી આવેલી છે, જેમાં આજે રોજ એક ડમ્પર ચાલક માટી ભરીને ત્યાં ખાલી કરવા માટે આવ્યો હતો. આ સમયે તે પોતાના ડમ્પરનું હાઇડ્રોલિક ટ્રોલી ઊંચી કરીને માટી ખાલી કરતો હતો. તે સમયે ચાલુ વીજ તારના થાંભલાના વાયર ડમ્પરની ટ્રોલી સાથે ભરાઈ જતા ડમ્પર ચાલકે અંદાજિત 7થી 8 વીજ પોલના થાંભલા ઉખેડી નાખ્યા હતા, જેના કારણે સ્થાનિકોમાં દોડધામ મચી જવા પામી હતી. આ સમયે સ્થાનિકોના મકાનો ઉપર લગાવેલા પતરા અને કપડાઓ પણ બળી ગયા હતા. ઘટના બાદ લોકો પોતાના ઘરોની બહાર દોડી ગયા હતા. જોકે ઘટના બાદ ડમ્પર ચાલક સ્થળ ઉપર ગાડી મૂકીને ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ વીજ કંપનીના કામદારો પણ તુરંત જ સ્થળ ઉપર દોડી આવી વીજ પુરવઠો બંધ કરીને યુદ્ધના ધોરણે વીજ લાઇનના સમારકામની કામગીરી શરૂ કરી હતી. ઉલ્લેખનીય છે કે જો ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ હોત તો જવાબદાર કોણ?
બાદશાહ છે, મદીના બાગ સોસાયટીનો રહેવાસી છું, મદીના બાગનો સેક્રેટરી છું. આપણી ત્યાં આપણે સવારમાં ઘટના થયેલી હતી કે એક ટ્રકવાળાએ અમારી લાઇનમાં 5થી 6 થાંભલાઓ ખેંચી કાઢ્યા અને ખાસા છ છ થાંભલા હુવડાવી દીધા. મોટો અકસ્માત થતો બચી ગયો કે કોઈને જીવની માનહાનિ થઈ નથી. ખાલી અમુક નુકસાન થયું છે, જે કોઈના પતરા, કપડાં એ બધું બળી ગયું છે અને કોઈ જાનહાનિનું નુકસાન થયું નથી. ઇન્શાલ્લાહ બચી ગયા. આ ખાલી છ સાત થાંભલા ફેંકી દે. તાત્કાલિક અમારા ઇબ્રાહીમભાઈ કાઉન્સિલર જે છે અમારી ત્યાંના, ઇબ્રાહીમભાઈ કલકલ, તેવી જગા પર તાત્કાલિક આવી ગયા હતા. અમારા ઉપપ્રમુખ છે, સભ્યો છે, બધા જ તાત્કાલિક આવી ગયા હતા જગ્યા પર અને જીબીવાળા બી તાત્કાલિક આવીને બધું બંધ કરાવી ને બધું કામગીરી ચાલુ કરી દીધી. ઇન્શાલ્લાહ 2-3 કલાકની અંદર લાઈનો બી ચાલુ થઈ જાય, થાંભલા ઊભા કરી દેવામાં આવશે. ઓકે.
ડમ્પર ચાલક
ડમ્પર ચાલકને બી પકડમાં પકડાયેલો છે ને ડમ્પર મુકાવેલું છે. ચાલક નાહી ગયેલો છે, ડ્રાઈવર પણ. એ ડમ્પરિયું આપણે પકડીને અહીંયા સોસાયટીમાં જ મૂકેલું છે. ઓકે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।